બોટાદ ગામથી ચાર કિલોમીટર દૂર સાળંગપુર રોડ પર આ સેવા કાર્ય શરૂ થઈ રહ્યું છે. ગયા શનિવારે પણ સાળંગપુર પદયાત્રીઓ જતા પદયાત્રિકોની સેવા કરવામાં આવી હતી. જય કષ્ટભંજન દેવ સાથે જણાવાયું કે દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા સાળંગપુર પદયાત્રાએ જતા પદયાત્રિકોની ઘણા સમયથી દર શનિવારે સેવા થઈ રહી છે. આ સેવા કાર્ય બાદ બોટાદ ગામથી ચાર કિલોમીટર દૂર સાળંગપુર રોડ પર આ સેવા કાર્ય થઈ રહ્યું છે. ગયા શનિવારે પણ સાળંગપુર પદયાત્રાએ જતા પદયાત્રિકોની સેવા થઈ હતી, જે સેવામાં પદયાત્રિકો માટે ઠંડી છાશ તેમજ લીંબુ શરબતનો પ્રસાદ રાખવામાં આવ્યો હતો. આ સેવા કાર્યમાં અનેક દાતાશ્રીઓ યથાશક્તિ દાન આપી આ સેવા કાર્યમાં સદાય મદદરૂપ બને છે. તેમજ સેથડી ગામથી હિન્દવાની હાકલ કોલ્ડ વોટરવાળા મહેશભાઈ ચાવડા આ સેવા કાર્યમાં આજીવન માટે પાણીની સેવા આપે છે. આ સેવામાં દરેક શનિવારે અલગ અલગ પ્રસાદ રાખવામાં આવે છે. ક્યારેક આઈસ્ક્રીમ તો ક્યારેક દૂધ, કોલ્ડ ડ્રિંક, ક્યારેક સોડા શરબત એમ પ્રસાદ રાખવામાં આવે છે. હાલ આ ઉનાળામાં યાત્રિકો માટે ગયા શનિવારે ઠંડી અમૂલની છાશનો પ્રસાદ રાખવામાં આવ્યો હતો. અહેવાલ રસિક વેગડા.
તો આજે પણ બધા મિત્રો દ્વારા ભાવપૂર્વક સાળંગપુર પદયાત્રાએ જતા પદયાત્રિકોની સેવા થઈ રહી છે. અને એમ કહેવાય કે આજના છાશના દાતા મારા પ્રવીણભાઈ એ પણ એમ કહેવાય કે પોતે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા તો કરે જ છે, પણ એમને જન્મદિવસ નિમિત્તે આજે આ છાશનું દાન આપ્યું છે. તેમજ બીજા દાતાશ્રી અમારા લાલભાઈ સમોસાવાળા, એમના તરફથી તો કાયમિક માટે બરફની સેવા છે અને અમારા સુનિલભાઈ સોની તરફથી આજ ગ્લાસની સેવા આપવામાં આવી છે. જે જે દાતા, જે જે મિત્રો અમને એક સહયોગ આપે છે, બધાનો હૃદયપૂર્વક આભાર. તો આજનો આ સેવાનો વીડિયો આપને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તેમજ કોમેન્ટ બોક્સમાં ભાવપૂર્વક જય કષ્ટભંજન લખજો. ફરી પાછા મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને ભાવભર્યા જય કષ્ટભંજન દેવ. બોલો કષ્ટભંજન દેવ કી, કષ્ટભંજન દેવ કી, જોરથી કષ્ટભંજન દેવ કી.